Bagdana ની આખી ઘટનાને લઈ અને જયરાજ આહીરને જેલ હવાલે કરવામાં આવ્યા અને ત્યારબાદ આખા ગુજરાતમાં લોકોને એવું લાગતું હતું કે બસ હવે આ આખી ઘટનામાં ક્યાંક ને ક્યાંક કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે, હવે રિપોર્ટ આપવામાં આવશે. પરંતુ હવે એક નવી બાબત સામે આવી છે અને SIT દ્વારા વધુ 3 લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. શું કામ એ લોકોને બોલાવવામાં આવ્યા હતા, હવે શું પૂછપરછ થઈ છે, શું નવી બાબતો સામે આવી છે, એની વિગતે ચર્ચા કરીશું. એની સાથે સાથે કોળી સમાજના જે સંમેલનની તૈયારીઓ કેવી ચાલી રહી છે એની પણ ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana ની આખી ઘટનામાં જયરાજ આહીરને વિડીયો મોકલવામાં આવ્યો, જે નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો હતો એ માર મારતો વિડીયો ઉતારવામાં આવ્યો હતો અને આ વિડીયોને લઈને અનેક ચર્ચાઓ થઈ કે કોઈ પણ વ્યક્તિ એક બીજા વ્યક્તિને માર મારી રહ્યા છે, 7-8 લોકો મળી અને માર મારે છે અને એનો વિડીયો પણ બનાવી રહ્યા છે. આ વિડીયો jayraj ahir પાસે પહોંચ્યો, એની પહેલા કયા 3 લોકો વચ્ચે શેર થયો હતો એને લઈ અને એસઆઈટીને હવે શંકા છે અને આ શંકાના આધારે જ એસઆઈટીએ 3 લોકોની પૂછપરછ કરી હતી. એ લોકોને પૂછપરછ માટે બોલાવ્યા અને લગભગ આ આખી ઘટનાને લઈ અને બંનેની 2.5 કલાક જેટલી પૂછપરછ થઈ હતી. આ પૂછપરછ દરમિયાન આ કેસની બીજો વાત કરવામાં આવે તો આ કેસનો 31મો દિવસ છે અને આ 3 લોકોને જેમને બોલાવવામાં આવ્યા હતા એમને આ આખી ઘટનામાં જે આરોપી છે રાજુ કામળિયા, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો કે જેમને એસઆઈટીએ પૂછપરછ માટે બોલાવ્યા હતા એ ઘટનાના દિવસે આ આરોપી સાથે સંપર્કમાં હતા અને આ 3 લોકો જે છે એમની વચ્ચે જે નવનીત બાલધિયાને માર મારતો વિડીયો હતો એ વિડીયો પણ શેર થયો હતો અને આ વિડીયો શેર થવાના આધારે SIT આ લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા એવા અમારા એસઆઈટીના સૂત્રો તરફથી અમને અહેવાલ મળી રહ્યા છે. વધુમાં આખી બાબતને લઈ અને હવે SIT દ્વારા ફરી એકવાર એક્ટિવ રીતે ચર્ચાઓ પણ થઈ રહી છે અને એક્ટિવ રીતે તપાસ પણ કરવામાં આવી રહી છે. વધુમાં હવે એક બીજી વાત કરી લઈએ કે કોળી સમાજનું મહાસંમેલન, કોળી સમાજના મહાસંમેલનને લઈ અને હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કોળી સમાજ દ્વારા આગામી સમયમાં જે ન્યાય સભા કરવામાં આવવાની હતી એના પહેલા જ jayraj આહીરની ધરપકડ થઈ છે અને એમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે હવે કોળી સમાજ આગામી સમયમાં આ સંમેલનમાં શું ચર્ચા કરશે એ વાતને લઈ અને અનેક લોકો દ્વારા ચર્ચા કરવામાં આવી રહી છે. તો એની જો વાત કરવામાં આવે તો આખી બાબતમાં જે હવે કોળી સમાજ દ્વારા સંમેલન થશે અને એ સંમેલનની અંદર જે આગેવાનો હતા, જે યુવકો હતા, આપણે જોયું હતું કે એ સમયે અનેક આગેવાનો સામે આવ્યા હતા. હીરા સોલંકીથી લઈ અને તમામ જે મંત્રીઓ છે, ધારાસભ્યો છે એ પણ સામે આવ્યા હતા. કોળી સમાજના જે સુરતનો કોળી સમાજ છે એમની 200 જેટલી ગાડીઓનો કાફલો પણ પહોંચ્યો હતો નવનીત બાલધિયાને મળવા માટે.
આપનું નામ?
કિશન મેર, એડવોકેટ, ભાવનગર.
કિશનભાઈ, ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું, શેને લઈને કરવામાં આવ્યું છે, આ તૈયારીઓ કેવી છે, કઈ જગ્યાએ?
જી, ભાવનગર ખાતેના Bagdana મુકામે નવનીતભાઈ પર જે હિચકારો હુમલો થયો છે તે અનુસંધાને ભાવનગર શહેરના એક કોળી સમાજના યુવાનો દ્વારા ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ન્યાય સભાના આયોજન બાદ ભાવનગર ખાતે SITની ટીમ દ્વારા તાત્કાલિક મુખ્ય આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી. પરંતુ ન્યાય સભા ક્યાંક ને ક્યાંક હજી સુધી અમારો ન્યાય, જે અમારી માંગણી છે કે પીઆઈ ડાંગર દ્વારા અમારા સમાજને 27 દિવસ સુધી રોડે ચડાવવામાં આવ્યો છે, તો આ પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યું તેવી માંગણી સાથે અને ભાવનગર ખાતે નવનીતભાઈ આવી રહ્યા હોય ત્યારે જે લોકોએ સદર ન્યાય અપાવવા માટે મહેનત કરી છે, ભાવનગર શહેરના, જિલ્લાના અને ગુજરાતમાંથી જે કંઈ પણ યુવાનો આવશે તેમને સન્માનિત કરવામાં આવશે.
ઓકે, તમારું નામ?
અશોકભાઈ રાઠોડ, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર શહેર ઉપપ્રમુખ.
અશોકભાઈ, વાત કરીએ તો ન્યાય સભાનું આયોજન શા માટે કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ, કેવી તૈયારીઓ?
ન્યાય સભાનું આયોજન ખાસ કરીને એ માટે કરવામાં આવ્યું છે કે Bagdana મુકામે જે navneetbaladhiya ઉપર જે હિચકારી હુમલો થયો છે તેના સંદર્ભે નવનીતભાઈને પૂરેપૂરો ન્યાય મળે અને આવનારા દિવસોમાં કોળી સમાજ ઉપર આવા અન્યાય અત્યાચાર ન થાય એ માટે આજની આ તકે અમારા સમાજના યુવાનો જાગૃત થયા છે અને આવનારા સમયમાં પણ કોઈ પણ પ્રશાસન હોય કે સરકાર હોય કે પોલીસ તંત્ર હોય, અમારા સમાજ ઉપર આવો અન્યાય અને અત્યાચાર ન થાય એની જાગૃતિ માટે અમે આ ન્યાય સભાનું આયોજન રાખેલ છે.
આ તૈયારીઓ કેવી છે?
તૈયારીઓ અમારી તડામાર ચાલુ છે અને અમારા સમાજના વિવિધ સંગઠનના આગેવાનો અને સમાજના લોકો ગામે ગામ અને જિલ્લામાંથી પધારવાના છે.
એટલે હવે આ તમામ લોકો કે જે ન્યાય અપાવવા માટે હતા, ન્યાય અપાવ્યો જેમણે, આ તમામ લોકોનું સન્માન સમારોહ કરવામાં આવશે એવી વાત થઈ રહી છે. અને આ તમામ ચર્ચાઓની વચ્ચે આપે નજર કર્યા કે કેવી રીતે હવે સંમેલનને લઈ અને જે આખી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ તમામ બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.